વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10માં વિષય સામાજિક વિજ્ઞાન જે વિભાગ ડીમાં 4 માર્કના જે પ્રશ્નો પૂછાય છે એ દરેક પ્રશ્નો આપણે જે આ વિડીયોમાં ચર્ચા કરીશું. આ વિડીયોમાં જે પ્રશ્નોની ચર્ચા કરવામાં આવે છે એ મોસ્ટ આઈએમપી છે, તો દરેક વિદ્યાર્થીને આ પ્રશ્નોના જવાબ સહિત તૈયાર કરી લેવા. તો પ્રશ્ન નંબર 1, પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યામાં પ્રદાન જણાવો. પ્રશ્ન 2, પ્રાચીન ભારતે રાસાયણિક વિદ્યામાં સાધેલી પ્રગતિનું વર્ણન કરો. પ્રશ્ન 3, વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સામાં પ્રાચીન ભારતનું મહત્ત્વ જણાવો. પ્રશ્ન 4, પ્રાચીન ભારતે ગણિતશાસ્ત્રમાં સાધેલી પ્રગતિનું વર્ણન કરો. પ્રશ્ન 5, પ્રાચીન ભારતમાં વાસ્તુશાસ્ત્ર વિશે માહિતી આપો. પ્રશ્ન 6, કૃષિના પ્રકારો વિશે નોંધ લખો. પ્રશ્ન 7, કૃષિ પદ્ધતિઓ વિશે માહિતી આપો. પ્રશ્ન 8, ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારા જણાવો. પ્રશ્ન 9, ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાગત સુધારા જણાવો. પ્રશ્ન 10, ભારતમાં કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિ સર્જાઈ છે એમ શાથી કહી શકાય? પ્રશ્ન નંબર 11, વિશ્વ બજાર અને ભારતની ખેતી વિશે નોંધ લખો. પ્રશ્ન 12, ભારતમાં આજે અનાજનું સંરક્ષણ કરવાનું શાથી બન્યું જરૂરી છે? પ્રશ્ન નંબર 13, ગરીબી ઉદ્ભવના કારણો જણાવો. પ્રશ્ન નંબર 14, ગરીબી નિવારણ વિવિધ ઉપાયો જણાવો. પ્રશ્ન 15, ગરીબી ઘટાડવાના મુખ્ય સરકારી ઉપયોગોની સમજૂતી આપો. પ્રશ્ન 16, બેરોજગારીનો અર્થ જણાવી તેના પ્રકારો વિગતે ચર્ચો. પ્રશ્ન 17, ભારતમાં બેરોજગારી ઘટાડવાના ઉપયોગોની સવિસ્તાર ચર્ચા કરો. પ્રશ્ન 18, પ્રાચીન ભારતે ખગોળ વિદ્યામાં આપેલું પ્રદાન જણાવો. પ્રશ્ન 19, ભારતની ખેતી પર વૈશ્વિકીકરણની અસરો જણાવો. પ્રશ્ન 20, ડાંગર અને ઘઉંના પાક માટેની અનુકૂળતાઓનું સવિસ્તર વર્ણન કરો. પ્રશ્ન 21, ભાવ વધારા માટે કયા કયા કારણો જવાબદાર છે તેની ચર્ચા કરો. પ્રશ્ન 18, ભાવ વધારાના કારણોની વિગતે ચર્ચા કરો. પ્રશ્ન 19, ભાવ વધારાને નિયંત્રણમાં લેવાના ઉપયોગો જણાવો. પ્રશ્ન 20, ગ્રાહકોનું શોષણ બજારમાં કઈ કઈ રીતે થાય છે?
પ્રશ્ન 21, ગ્રાહકોનું શોષણ થવાના કારણો જણાવો. પ્રશ્ન 22, ગ્રાહકોની ફરજો સવિસ્તાર સમજાવો. પ્રશ્ન 23, સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપયોગો જણાવો. પ્રશ્ન 24, લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટેની બંધારણીય જોગવાઈઓ પરિચય આપો. પ્રશ્ન 25, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કલ્યાણ અને વિકાસ માટેની સામાન્ય બંધારણીય જોગવાઈ એનો પરિચય કરાવો. પ્રશ્ન 26, ટૂંક નોંધ લખો. આતંકવાદ અને વૈશ્વિક સમસ્યાઓ. પ્રશ્ન નંબર 27, આતંકવાદની સામાજિક અને આર્થિક અસરો જણાવો. પ્રશ્ન 28, તમને આપેલા ભારતના રેખાંકિત નકશામાં યોગ્ય સંજ્ઞાઓ વડે યોગ્ય સ્થાને દર્શાવો. તો આ નકશો છે વિદ્યાર્થી મિત્રો, 4 માર્કનો તમારે પૂછાશે. એમાં પહેલો છે રાષ્ટ્રીય ઉદ્યાન, કાજીરંગા, કાબેટ, વેળાવદર, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર દચીગામ, કાન્હા, બાંદીપુર, માનસ, રણથંભોર. બે, વન્યજીવ અભયારણ્ય, પેરિયાર, ચંદ્રપ્રભા અને ત્રણમાં જૈવિક આરક્ષણ ક્ષેત્રે સુંદરવન, કચ્છનું રણ, નીલગિરી, એમ અલગ અલગ નકશા દર્શાવવાના તમારે રહેશે. પછી કાપની જમીન ધરાવતું એક રાજ્ય, રાતી જમીન ધરાવતું એક રાજ્ય, કાળી જમીન ધરાવતું એક રાજ્ય, પછી રણ પ્રકારની જમીન ધરાવતું એક રાજ્ય, પર્વતીય જમીન ધરાવતું એક રાજ્ય, જંગલ પ્રકારનું જમીન ધરાવતું એક રાજ્ય. ભાખલા નાંગલ હેતુ યોજના, નાગાર્જુન સાગર યોજના, કૃષ્ણ સાગર બહુહેતુક યોજના, કાગળ ઉદ્યોગનું કેન્દ્ર નામ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે સામાજિક વિજ્ઞાનમાં વિભાગ ડીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. દરેક વિદ્યાર્થીને બોર્ડની એક્ઝામ પહેલાં આ દરેકે દરેક પ્રશ્નો મુદ્દા સહિત તૈયારી કરી લેવા અને આમાંથી 100% પ્રશ્નો પૂછાશે, એટલે દરેક વિદ્યાર્થીને કાળજી રાખીને આ પ્રશ્નોના જવાબ તૈયાર કરી લેવા.